નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? જો એકાદ બે દિવસ મેં વિડીયો અપલોડ નહોતા કર્યા એના માટે વેરી વેરી સોરી. મને ઘણા તમારા તરફથી મેસેજીસ આવ્યા, ઘણી વખત પર્સનલ કામમાં હું બિઝી થઈ જાઉં છું. ટ્રાય કરીશ કે કોઈ દિવસ હવેથી મિસ ન થાય. જો આપણા માર્કેટમાં તમે મારા વિડીયો જોતા હોય તો મેં દર વખતે કીધું છે કે એકાદ બે રેડ કેન્ડલ જોઈ અને આપણે બેરિશ નથી થવાનું. બેરિશ થવા માટે અમુક જજમેન્ટ આપણું બહુ જરૂરી છે, બરોબર છે? આ હમણાં એકાદ બે દિવસનું માર્કેટ જોઈ લો, કેટલું સરસ રીતે રિકવર થાય છે, બરોબર? ભલે આજે માર્કેટ આમ ઓવરઓલ જોવા જાવ તો નેગેટિવમાં ક્લોઝ થયું છે, પણ બેરિશનેસ નથી હજી આપણા માર્કેટમાં. બેરિશનેસ માટે અમુક એને બાઉન્ડ્રીઝ ક્રોસ કરવી પડે તો જ આપણે એક્સ્ટ્રીમ બેરિશ બની શકીએ, બરોબર છે? આપણે બહુ સરસ રીતે સૌથી પહેલા તો એનાલિસિસ ચાલુ કરીએ અને આ એનાલિસિસ સમજવા માટે આપણી પાસે જો 4 આવરનો અત્યારે ચાર્ટ હશે તો મજા આવશે, કારણ કે એમાં અત્યારે બહુ સરસ દેખાય છે કમ્પેર ટુ વન ડેના. અત્યારની માર્કેટની રેન્જ જો તો અહીંયા એક ઉપર સરસ એક રેન્જ બની ગઈ છે અને અહીંયા એક નીચે રેન્જ બની ગઈ છે. આ રેન્જમાં હવે આપણે આ બોક્સમાં રમવું પડશે અને જે બાજુ રેન્જ તૂટશે ને ત્યાં વધારે વોલ્યુમ આવશે. આવું અત્યારે મને 4 આવર્સના ચાર્ટમાં દેખાય છે. બીજી વસ્તુ, આ તો એક nifty નો ચાર્ટ થઈ ગયો. બેંક nifty ના ચાર્ટની વાત કરી લઈએ તો બેંક nifty માં બી નીચેની સાઈડ આ બહુ સરસ એક રેન્જ બની છે જો, અને ઉપરની સાઈડ આ બહુ સરસ એક રેન્જ બની છે. તો બેંક nifty માં આપણે આ રેન્જ આપણે ફોલો કરશું, બરોબર છે? તો આપણે બહુ ખોટા ફસાશું નહીં. બીજી વસ્તુ, તમે આજે એક વસ્તુ ઓબ્ઝર્વ કરો કે ચલો માની લો કે બેંક nifty નો વન ડે નો ચાર્ટ લઉં છું. તમે જો કે આ ચાર્ટ દેખાતો તમને ક્યાં બેરિશનેસ લાગે છે? આને કોન્સોલિડેશન કહેવાય. બેરિશનેસ માટે તો એને બહુ મોટી લિમિટ ક્રોસ કરવી પડશે, એટલે એટલું બધું એગ્રેસિવ વિચારોમાં. અને જો પુટ સાઈડ જવાનું મન થાય, તમને એમ થાય સર મારાથી નાની મોટી મુવમેન્ટ મિસ નથી થતી, હું ડાયજેસ્ટ નથી કરી શકતો, તો પુટ સાઈડ તમારી ક્વોન્ટિટી ઓછી કરી દેજો nifty અને બેંક nifty માં બંને. પણ બહુ સરસ રીતે આપણું માર્કેટ જઈ રહ્યું છે. મને એવું લાગે છે કે જો nifty પાછું 25,300 ક્રોસ કરશે ને, આ વાળી કેન્ડલ ક્લોઝ કરશે ને, તો હજી આપણને મજા આવશે. એટલે આપણે સ્પેક્યુલેશન ના કરી શકીએ. આ તો અપર સાઈડની એક વસ્તુ કહું છું કે એના ઉપર આપણે જોયા રાખશું. બીજી વસ્તુ, IT સેક્ટરે નો ડાઉટ આપણને થોડોક દગો કર્યો છે. 38,400 ઉપર આપણી અહીંયાથી નજર હતી, અહીંયાથી, અને એ ટક્યો ખરો 38 ઉપર, બહુ વધારે ટકી ન શક્યું. પાછું એ 36,800ની આસપાસ આવી ગયું છે, એટલે 2,000 પોઈન્ટનો અહીંયા ફરક પડ્યો છે. I hope કે નીચેની રેન્જ ના તોડે અને વળી પાછું આ રેન્જ ક્લેમ કરવાની કોશિશ કરે, બરોબર છે? જો તમે મારા વિડીયો ફોલો કરતા હોય તમને ખબર હશે કે આ રેન્જ હું ક્યારની ફોલો કરતો હતો. એ જ રીતે ફાર્મા સેક્ટર છે, એણે અનએક્સપેક્ટેડ કર્યું છે. મને ફાર્મા તરફથી એટલી બધી એક્સપેક્ટેશન હતી જ નહીં, પણ એણે ધીરે ધીરે કરી અને લોઅર હાઈસ મારી અને અત્યારે આ રેન્જ ઉપર છે, તો બહુ સારી વાત કહેવાય. આ રેન્જ ઉપર જેટલું ટકશે ને એટલો માર્કેટને ફાયદો થશે. હવે આવી ગયું એફએમસીજી સેક્ટર. એફએમસીજી સેક્ટર એ અપસાઇડથી થોડુંક નીચે આવવાની ટ્રાય કરે છે, પણ એટલીસ્ટ આ રેન્જ અત્યારે એને પકડી રાખી છે.
તમને એક વાત કહું કે જે આ ફાર્મા અને એફએમસીજી આ નીચેની રેન્જ પકડી રાખી છે એટલે હજી nifty એટલું બધું બેરિશ નથી થયું, માર્કેટ એટલું બધું બેરિશ નથી થયું. જે દિવસે આ ત્રણમાંથી બે સેક્ટરે ડાઉન રેન્જ તોડશે ને, IT, pharma કે એફએમસીજી, તો આપણું સેક્ટરમાં આપણે કહીશું કે બેરિશનેસ આવી છે, કારણ કે આ ત્રણ સેક્ટર મેજર છે જે આખા માર્કેટને ચલાવે છે. બીજી વસ્તુ આપણે જોઈ લઈએ, ઇન્ડિયાનું વિક્સનું બિહેવિયર ખૂબ ઇમ્પોર્ટન્ટ છે અને વિક્સ ધાર્યા કરતા ઘણો બધો નીચે જાજા કરે છે, બરાબર? જે બી પ્રોફેશનલ ટ્રેડરો છે, જે બી ફૂલ ટાઈમ એક્સ્ટ્રીમ ટ્રેડર છે, એગ્રેસિવ ટ્રેડર, બધા એવું એક્સપેક્ટ કરે છે કે વિક્સ બાઉન્સ અપ થઈ, વિક્સ બાઉન્સ થશે અહીંથી. જો વિક્સ 10નું 12, 15 જશે તો માર્કેટ નીચે આવશે, પણ એવું હજી થતું નથી. વિક્સ એકદમ લોઅર બેન્ડમાં છે અને ત્યાં લોઅર બેન્ડમાંથી બી હજી લોઅર બેન્ડમાં જવાની કોશિશ કરે છે. જો અહીંયા જો ને, અહીંયા તો વિક્સ હજી આપણું 9 સુધી આવી ગયું હતું. એટલે એક બીજું રીઝન બી છે કે જે આપણને કોન્સોલિડેશન દેખાય છે, અમુક રેડ કેન્ડલ દેખાય છે, કારણ કે વિક્સ આટલું નીચે છે તો હવે વિક્સ રિકરવાની ટ્રાય કરશે જ. એટલે માર્કેટમાં થોડુંક કોન્સોલિડેશન ટુ બેરિશ મોમેન્ટમ આવું એવું કઈ નવાઈની વાત નથી, દેખીતું છે કે પ્રોફિટ બુકિંગનો એક સમય આવશે, બરોબર છે? એટલે હવે આપણે જો nifty બેંક nifty ને ટ્રેડ કરતા હોય ને તો થોડું કોશિયસનેસ આપણે કરશું. એવું નહીં કે આંખ બંધ કરીને આપણે પુટમાં જતું રહેવાનું છે. જ્યાં જ્યાં ટ્રેડ મળે ત્યાં ત્યાં ટ્રેડ લેશું, બાકી આપણે બેઠા રહેશું. ખાસ કરીને જે મેં તમને 4 આવર્સની રેન્જ કીધી એ ફોલો કરવાની છે અને ખાસ કરીને મોર્નિંગનો જે અડધી પોણી કલાકનો સમય છે એ બહુ સરસ સમય છે, એને આપણે ટ્રેક કરવાનો, તો આપણે અનનેસેસરી આપણે ખોટા ટ્રેડમાં ન પડીએ. ત્રણેય સેક્ટરને આપણે ટ્રેક કરવાના, ત્રણમાંથી બે સેક્ટર હોલ્ડ કરતા હોય ને તો એટલું બધું nifty કોઈ દિવસ કે બેંક nifty એટલું બધું બેરિશ નહીં જાય, નહીં જાય અને નહીં જાય, બરાબર છે? બીજી વસ્તુ, સ્ટોક માર્કેટમાં trading માં ક્યાંય અટકાતા હોય, કંઈ ડાઉટ હોય, કંઈ ક્વેશ્ચન હોય, મને MENTORSHIP માટે કોન્ટેક્ટ કરવો હોય તો પૈસા તો બનેગાની સાઇટમાં દરેક પેજ ઉપર કોન્ટેક્ટ અસ બટન આપેલું છે, તમે કોન્ટેક્ટ કરી શકો. બને એટલું સરસ રીતે તમને ગાઈડ કરીશ. ઇન્ટરેસ્ટિંગ માર્કેટ છે, દર દિવસે આને એનાલાઇસિસ કરવાની, સમજવાની મજા આવે છે. જેટલું આ સિરીઝમાં કનેક્ટેડ રહેશે એટલો તમને ફાયદો થશે. મળશું આપણે બીજા વિડીયોમાં બીજા દિવસે, ત્યાં સુધી I wish you lots of love and happiness.